મારા ભાઈ ના આલે હા પૈસા મહિનાથી, તે વાયદે તો મહિના ના આલ્યા હતા, પણ હવે દોઢ મહિના જેવું થયું છે. ફોન કરું નહીં તો પેલાને ખબર તો પડશે ને, તો મારે તો કજિયાનો મૂળ કરશી બાપા. ફોન કરું ના હોય તો બે દાડા પહેલા તો કરે તો કે હું કરી આલું કરી આલું, પણ હવે એક ના એક ભાઈ છે ને, હવે આપણે એ છો એને માથાકૂટ કરો, બીજું હે ના હાલશે. એના જોડે ના હોય ને તો જ પાછો એમ કે, નકર તો ભાવ હાલ દે એવો છે. કોઈ દાડે એવું તો કર્યું નહીં, પણ હવે આપણે શું ખબર હવે જે હવે એના મનની તો શું આપણે કોઈ માહિતી ના હોય. વાંધો ને ફોન કરું તાર ના હોય તેનું પેલો તો ખબર પડશે કે મને ચાર દાડા બોને આલ્યા હતા પૈસા કેટલા મેલ તો મજા આવશે. ફોને છે મેલ મી તો. હલો, ચમ કોઈ બોલતું નહીં છે ખબર?
હા,
હલો,
હાલો,
હા ભાઈ, હું કરું છું કે ઘરે?
કોઈને ઘરે હું આવવાનો હતો આજે કર.
હા તે વાંધો નહીં, આવજે ને. હું કરું છું કે બા ને હું કરું છું?
બસ બધા મજા, શેતમ ગયો.
બધો મજા? હા, અને બાપો
ઓવા બાપા શેતમ.
બરાબર બરાબર. નથી ખાધું તે?
ઓવા આમાં આવું ખાઈ ભાઈ, ખાઈ લીધું, ઉભો થયો ભાઈ.
અને ના હોય તો વાયકણ રોધું તે તું ના ખાધું હોય તો પેલા
ના ના, ખાઈ લીધું.
ખાધું સા?
ઓવા ઓવા.
હા તો કશું વાંધો નહીં હેડ. અને હું શું કઉ છું તે આપડે પેલું શું કર્યું પૈસાનું?
હા, હું પૈસા થાવ નહીં, હાલ હું ભરાઈ રહ્યો હું તો હજી મારે બે ત્રણ જોવું હજી.
પણ ભાઈ હવે તાર બનેવી મને ચાર દાડા વાયદે મેલવા આલ્યા હતા
તું તાઈ હાચે ને હું જબરજસ્ત ભરાઈ રહ્યો
અને કે હું માગું ને એટલે હાલ છે. અને બેટા જો તો તું મારે એનો ભાઈ શું તે બકા, જો મેં કીધું મારા ભાઈ છે બાપ, એનું કોમ કામ મારે કાઢવું પડે.
ને હું હાલ સાંભળ્યો.
અને હવે તાર બનેવીને ખબર પડે તો મારો જી લઈ લઈ તાણ.
સાચી વાત. એટલે કહું એમ નહીં, મારે પૈસા નહીં બને બુન, કહું લે જુઠ્ઠું બોલું.
અરે
હાચે ત્રણ ચાર દાડો વાયદો માં જુઠ્ઠું નહીં તારો.
વાત તારી બકા લાખ રૂપિયાની.
હાલો. હા હા, પૈસા મોકલાવો હાલ જ.
તાર બનેવી આયા, બનેવી આયા, હું પછી ફોન કરું હો.
હા રે, હા હા, હું આવું.
જો પૈસાની વાત કરું.
પૈસા કેટલા? 10,000 મોકલાવો ને.
હા હા હો હા.
હા, એનો મોકલાવો હાલ જ. હા હા, પેલા પૈસા ને 10,000.
પૈસા તમારે શું કામ છે?
હા,
હાલ હાલ ઠેકોણસ નહીં તો
અલે મારે પેલા હાલવાના હે, હાલકા પૈસા એવું કર્યું.
પણ ચાર દાડા હાખો હાખું
ચમ પૈસા તો ચોકા મેળાતી
ઠેકોણસ બધું. હવે મારે ના કહેવાનું હોય.
કોઈ કોઈ આલે
કોઈને નહીં હાલે.
તાર કઈ જડતા નહીં
હાલે નહીં કોઈ નહીં. મી
તો જડતા નહીં ચોકા મેલેલા.
ઠેકોણું ઓરા મેલ્યા છે,
તું જલ્દી પૈસા કોણ ઉભી જા, ઉભી જા, ઉઠ જલ્દી ઉઠ.
પણ હું કઉ છું ઓરા મેલ્યા છે બધા. ચાર દાડા હાખો.
હા, બાબા તિજોરી
તિજોરી નહીં, ઓળ મેલ્યા છે આખો ક.
હા, તું મને ફટાફટ હવે તું પૈસા વિચાર કરી કે.
ચાર દાડા આખો ક.
લે, આ ચાર દાડા નહીં, તું મેલ્યા ચોકન પૈસા એમ કે ના ચાર દાડા ચાર દાડા કર્યું કોઈ નાલે.
કોઈ નહીં આલે, હું કોણ પૈસા આલું?
મારે પેલા ના પાડી પૈસા કે તું હા કઈ જાવ. પૈસા હાલતો નથી, જોર આવે હોય કન ચોકન મેલ્યા મેલ્યા કર તું આ તું પૈસા હાલ.
પૈસા મેં ઓળ મેલ્યા છે.
હમણાં બૈરું ઉપર જોઈને હાથ નહીં ઉપાડતો, નકા બે મેલે ગોડાની ગોડાની.
ઓળ મેલ્યા છે, ચાર દાડા આખો ક.
હું આ તાર હાલ જ અડધો કલાકમાં આવું, પૈસા મારે જોવા, નકર તને જોડી નાખી. શું કીધું? હું પેલા બાર જઈને અમારે પૈસા આલવાના. મેં કહ્યું કે પાટણ ઊંધી કરી નાખે. પૈસા ઠેકોણા મળતા નહીં. જરા મારે હોનાનું ઘર હોય ને ત્યાં હાચી ચોક મેલે, જડતા નહીં.
પૈસા તો આલ્યા મેલ્યા, પણ હું કરું હવે? એને બનેવી તો બાપા ફોન કરો તો મેલ્યા પાસે રિંગ તો જાય, પણ હવે ઉપાડે તો હારું.
હલો.
હા ભાઈ, હું કઉ છું, આ તાર બનેવી તો પૈસા માગું છું, લાઈન આલું કે?
હા. ના, ચા દવા વાયદો કર ને, હું આગળ પાછળ કઈ લાય.
ચાર દાડા મેં કીધા, મેં કીધું રો હમણાં ઠેકોણા હોળ મેલ્યા છે મેં પૈસા, તમને ચાર દાડા હાકો, પણ ઈવન કોકને પાસે આલવાના છે, કોકના અહીંથી લાય.
હા. એટલે મને હારો લઈને કોઈ નાહી નહીં જાય કે પૈસા પૈસા કરવાનું કે.
એવું નહીં કીધું મેં, ઈવન નહીં કીધું, નકર તો મહી નાખ કે તારા ભાઈઓનો ઘર ભરું છું એમ કઈ મને.
કશું કોઈ ના કે તો કરી મગું.
પણ બકા હમજ ને ભાઈ, તું ચોકથી ના હોય, ચોકથી લઈ આલ ના હોય તો.
બોલ, મારા એક રૂપિયો આગો પાછો હાલ થયા નહીં. હું રૂપિયો આગો, હું આગો પાછો થઈ ગયું એવું થયું હાલ તો. તોય રૂપિયા ટેકો નહીં મળે.
ભાઈ એવું ના કરતો તું, હું શું કરું હવે કે?
મારે એક જગ્યાએ દેવું થઈ ગયું.
પણ તું હું લે આ દેવું કર સવાતા બને બોલ લાયા છે તે ભાઈ માગસ આમાં પૈસા, હું કરું કે?
ને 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 બોલ, મારા હારું થોડું અવળું કામ થઈ ગયું એટલે.
અરે અરે, હું કરું કે? મારે તો કજ્જોનો મૂડ છે મારા ઘરમાં, તો હવે હું કરું કે?
ના ના, ચાર દા ખાઈ વને કે હા ખાઈ લો કે હું આગા પાછા કરું.
સારું હેડ.
હો.
હા.
મારા પૈસા આલવાના હે. ભોગીલાલ હાલ જ મારા ઘેર આવવાના ખબર. અને પૈસા ચારનો કહું કે પૈસા ચોકન મેલ્યા એમ કહું, બતાવતી નહીં. બોલો, મને લાગે એવું કોક ના આલેલા પૈસા હોય નહીં. મોનો કે ના મોનો, ગમે તે પૈસા આલેલા. હા હા, કો તો એના ભાઈના આલે. ભાઈ તો ઠંઠમાં ઠંઠ પૈસા કદી ના કાઢે.
અલ્યા કાળુ ભા, કેમ આટલા આવીને તમે તો પૈસા લઈને જબર હંતા હતા, ભેટ્યા આવશે તો આટલા વાસના.
અલે આવો તો હન તો યાર આ પેલી ગાય પીવાની તૈયારી એટલા કૂતરો ના હોય એટલે બેઠો.
ગાય તો પેની બોંટી છે, મારું કેવું મોનો વાપરો.
હા, એટલે વહી દેખાય ના, હોરી દેખાય વહી, આ દેખાય પેલી લીધો બે શેકડો રહ્યો.
દેખાય?
હા, ગાય તો ચો દેખાય, મારા ગાયને કોઈ લેવા દેવા નહીં. તમે પહેલી તારીખનો વાયદો કર્યો બરાબર, એ જો બીજી તારીખનો વાયદો જો, અને આજ તો ચી તારીખ થઈ? 10 તારીખ થઈ બરાબર. અને તમે ઘેરે ઉભા નહીં રહ્યા, મારા બીજું કોઈ નહીં, મારા પૈસા હાલના હાલ તમે આલજો.
પણ ભોગીલાલ પૈસા ચાર દાડા ખાઈ છે, મારા પૈસા અહીંયા ઘરમાં જડતા નહીં.
ચાલ એ જરીક ના જરી મારે નહીં જોવાનું. તમે લેતી વખત શું કીધું તું કે મારા પૈસા તમારા વ્યાજ સાથે આલી દેવો.
હું તમે હાલ બી બોલાવું, તમે વિશ્વાસ ના આવતો હોય બરાબર, બોલાવો. અરે ભારતી ઓયાજી ઓયાય, તું મૂંગી થઈને બેહી રહી.
મારે કશું નહીં, મારા તમારા મારા પૈસા જોવી. તઈ સાચો વાયદો કરો તો વાયદા પ્રમાણે હું કહું.
શું વીતે મારા
હું કેવું કે ભોગીલાલ તમને પૈસા જ નહીં ઘરમાં.
પૈસા ઘરમાં ના હોય તો ગમે તે કરો યાર,
ઓયા કે એવું કરા
આઈ
મને એવી રિયાવાન બૈરો હાથું કહું, આ વ્યવહાર બૈરા કદી હાથમાં હલાય જ નહીં.
મારે કશું નહીં. તો પૈસા તે હું લેવા આલ્યો તો વ્યવહાર આલીને જ પસ્તાઈ લેવાનો.
હવે આલે વિશ્વાસ હતો એટલે આલ્યો તો.
મારે કશું નહીં, મારા પૈસા
બોલો
પૈસા માંગવા આયા, પૈસા તો લાવવાના કે આવા?
આલવાના 1.5 લાખ રૂપિયા લાવો.
પણ હમણાં ભોગભાઈ હમણાં રોકું 4 દાડા એમ કઉ છું.
મારે આ ભાઈને કેટલા વાયદા કર્યા, એ જુઠ્ઠા જુઠ્ઠા વાયદા કર્યા.
હું એમ કહું કે પૈસા તો મેલાય, સાચું કહી દે મને કે મારા ભાઈ લઈ ગયો તો હું તને એમ કહું કે હા તાર ભાઈ લઈ ગયો હતો ને, પણ તું મને સાચું કે
મારે કશું નહીં, તમે વેચાઈ જો.
મારા ભાઈ ના હાલ્યા તા, એને જરૂર હતી એટલે
તો પેલા નહીં કેતી ન હમણાં પડી ગયો ને તો હમણાં તોડી નાખશે.
કારુબા વાપરો, હું પૈસા લેવા આવ્યો, મારા
તાર બોલા તાર ભાઈ ના પૈસા પેલે ખાતે પાછો 3000 રૂપિયા લઈ ગયો તો ચમ નહીં આલી ગયો મને પૈસા?
ભારતા તમારે લડવાનું નહીં. એ તમારા કટલો મારા પૈસા ચાની આલ દો એ જુઓ ચાલ.
પણ તમે પેલા બંધ થઈ જાઓ તમે પૈસા મળી જાવ. કોઈ પેલા વાત ચાલુ હોય આપી દઈશું.
હા તે આલ દો તાર પૈસા, આ બેઠો હું તો લ્યો.
કોઈના આલ્યા કના ગાલ્યા
હા તે આલ દો તાર, એટલા બધા શરાબી હોય તો પૈસા આલ દો. લાવો ગુજામાં ગણી આલો, અમે લઈને હેડી ને કરીએ.
હાલ પૈસા નહીં એટલે
ના હોય તો ગમે તે કરો, તમારે બહેરું વેચી મારો.
તું હાલ હાલ તાર ભાઈને ફોન કર, કર ફોન કર, ફોન કર.
વાત કરો.
ફોન કર્યો તો
શું કરે તો બોલતો ને હમણાં ડાચું બાચું ફેરવી નાખશે હમણાં.
4 દાડા આવતા એમ કીધું.
પૈસા ગાલે પૈસા ભાઈઓ ના દીવા કારણ હું હાચવા હાલું પછી ખાવાના પોપા પડ્યું અને પૈસા તમે પણ થઈ વચ્ચી નક તમે ધોકો મેલે હમણાં.
લાવો હેડો પૈસા, તમે કહેતા હતા ને તમે પૈસા લેતી વખત ધોકા મેકવા, અમે એમ કીધું હોય કે પૈસા લેવા કે ધોકો મેક્યો પૈસા લેવા આવ્યો તો લાવો તાણ.
તાર તાર આખું શાંતિ રાખો, રાખવા કેમ કરો? તમારી તારીખ આવી? હા શી આવી?
આઈ જ જઈ ને યાર, પહેલી તારીખ હતી ને આ તો પાંચમી તારીખ થઈ.
એટલે લગ્નની તારીખ આવી?
લગન ની ના હોય, મારા બીજા ભરવાના ના હોય.
ચોકમ ભરવાના
અલે ગમે તે ભરવાના, હું તો મારા પૈસા બારી કૂટી, તમારે શું જોવાના આવે? પૈસા આલજે મારા.
નોમ દ્યો,
મારા નોમ નહીં કેવું, મારા પૈસા આલજો, મારે કશું ના જોવે. તમે ગમે તે કરો,
ચોકમ ભરવા નોમ દે, ઈકમ ભરી દે પૈસા.
મારે ગમે તે ભરવાના, મારા કાકા છોકરા મારા તો હાલવાના, ગમે તે હાલવાના.
કના હાલવાના? કના હાલવાના બોલો? પણ કના હાલવાના નોમ દ્યો.
હું પૈસા આલતી
પેલા વિરસંગાને હાલવાના?
વખત એમ કીધું તું, એમ નહીં વાપરો, હું પૈસા આલતી વખત એમ કીધું તું કે તમારે ચોકન ભરવાના, બોલો નોમ કયો.
હું વિરસંગા પૈસા દે. તારીખનો વાદો હોજી પૈસા તમે મળી તમે આટલું લેવા તમારે ચા નાસ્તો હું કરાવું?
હું સબૂત હોતી પૈસામાં
તમે હોતી આટલા વેરો હાલતા નહીં.
જેમ અમારે કોઈ બહેરો છોકરો શીખે વાત કરો.
અરે બૈરો છોકરો ખાસી હું મોકલાઈ દઉં ઓનલાઈન હોટલમાં મોકલાય તો બે ભાઈ બે રાખવાના કહે છે પૈસા પૈસા કરો.
હા તે હાલ હા તે મગાઈ દે હેડો. હા મગાવો તમે પૈસા.
તું ફોન કરતા ભાઈ ને પૈસા હાલ 10,000 કઢાય.
મેં કરે તો બોની બોલે નહીં.
ફોન કરે તું પીપળો ના મળે. આવા ખેલ તો મેં ચેટલો જોઈ લીધા, આ ખેલ તો મને ખબર હે.
આ બહેરોના વાપરો કારુપા,
આ ખેલ તો હું સદીએથી જોતા જતા
બૈરાનો વ્યવહાર આલો ને એટલે સીધી જતા આવાજ
તમારે નહીં બોલવાનું.
અમાર બેવાની વાત તમારા વચમાં પડવાની નહીં.
તમારા પૈસા તમે ધણી હો, તમારા પૈસા મળી જાય.
મેલા ભાઈ, આ તો બને બોલાવતું આપવાનું કહેતો બેટા જેટલા
આવ્યો આવ્યો આવ્યો.
પૈસા લેતા હોય છે 10,000 રૂપિયા, નકર વખવાઈ જાવ એકા એ ધોકા ખાવ વાકા વાકા બોલતા નહીં એટલા.
આવો હો.
બોલો, ચા પાણી કરશો?
કરીએ તો મગાવો તો ચા પાણી કરીએ કે એમને હું કરીએ?
મફત તો ખોડી રહ્યા હે તઈ એટલે ચા મિલતા છે જજે તું ચા રો મને એવો કાર ચલાવે ને ભોગીલાલ કરો તમે બોલાવી
તમે બૈરા કે કશું ચાલતું નહીં, ખાલી એમને નખરો કરે છો.
કોણ નખરો?
તાન ચમ એક બે ઝાપટો નહીં
ના મેલાય, બરાબર હાથ ના ઉપાડાય. આ તો ખાલી ધમકી આલવી જ પડે.
તો પૈસા તાન એમને તો જોઈ આલશો.
એ તો આવશે, બધું આવે.
અને કોઈ આવતું જતું નહીં.
એ હાળ તો શેપટીઓ પાડી દે આપડા.
લેવડો, હું ચલા વાગે 5 વાગે આવું કે કહેતા
પણ હવે પેલો આવે, તમે વાત લેતા છો ને.
આ તે ચાણી આવશે ભાઈ.
હા, હાલ જ આવશે. શું કીધું લી?
આવા રસ્તામાં
અને તો એકાદ વાયકા જ રહી લે.
રસ્તામાં
આપણો અહીંથી 3 કિલોમીટર થાય શું ગામ જાય પેલું.
ઓ ઓ
એ ભાગોળ જ રહી. અમાર પાસે પેલા લવ મેચ થતો.
લવ મેરેજમાં જ લોસા પડ્યા હે. અહીંયા કઈ બે વીઘા ઘઉં કરીને પડ્યા રહ્યા તો સારું હતું. દોના તો 12 મહિનાના.
ઘઉં જ છે. આ ઘઉં કરતા મોંઘું કહેવાય યાર.
હું મોઘું કહેવાય?
તમે ભાળો નહીં, આ તો ઘઉં કરતા મોંઘું કહેવાય.
મોઘું કહેવાય તો.
હા આયા. હા. તમે તો
આય ભાઈ, આય, અમે માથા હાથ ફેરવું.
તમે
એટલે હું થયું? ઊભા ઊભા
અલા રવા દો
બહુ મોકવાનું કરી નાખો કરો તમે.
કરી નાખ્યું હજુ મહેમાન.
આય માથા હાથ ફેરવું, માથા હાથ ફેરવું.
પેલી બુનનું કરી નાખ્યું, હવે આ બુન ન કરવા આવ્યો.
અને હું તો વાંખમાં રૂંગું લાવી કોણ ખાલી કે મને
આ તો બનેવી ભઈલા.
મારી બુનનું વાંખમાં હોનાનું રૂંગું છે એનું.
તે હોના નુંગુ હોય તો પૈસા તો પડતા નહીં લાજે. હા, પૈસા હોનાના પૈસા પડે તમારે.
એ ના પડે તમારે રાક્ષસો જોડે તાર.
તમે રાક્ષસો એટલે તો વાયકા વાયકા આવી ગયા.
ઓય માર ભાઈ ના એવું કરશો નહીં.
તો પૈસા લઈને આવ્યો, પૈસા લઈને આવ્યો, પૈસા લઈને આવ્યો.
તમે તો મને છે ને હવે તો હારું પાર આવે તમારા.
તમારા પૈસા પૈસા કરો.
તાર નોમની લાયો જોય 3000 રૂપિયા મારા જોઈ લઈ ગયો.
10,000માં તો આબરૂ કાઢો તમે. તાણી 10,000 આબરૂ કાઢ નાખો.
શું 10 10 ત્રણ ચાર થયા 13,000 રૂપિયા છે.
10,000 તો સાંભળી નાઈ તાણી
13,000 રૂપિયા ચોકન ઘાલ્યા. એવું તો શું કરો તમે? ઘાલો તમે.
માર ભાઈ ને મારશો નહીં કે કહું.
હોભળ્યું મહેમાન? તે બાજુ આને 10,000 લીધા તો ઓહો, આખું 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 આયરું કે ઘર ઊંચું કરી દીધું, માથે કરી
હા,
અરે ઘર લઈ જા, લઈ જા, લઈ જા, ઈ કર રાખી જા ઘેર.
દીધું. એક 10,000 તાર તાર માપમાં બોલો મહેમાન. જો તમે
મારા કશું નહીં,
તાણ
નાના હું લેવું છે મહેમાન?
મારા પૈસાનો ધણી હું. પૈસા લેવાના, કોઈ કોકરા નહીં લેવાના.
આ લેવું હોય પૈસા માગ્યું હોય તમારે.
તે મુઈ 10,000 રૂપિયા આલે ઓને મેલવા, એ તને આલે તે તું એવું કર્યું.
હા, એવું તો હું કરે લેબુ લાવ 10 10 માં હું કરો? એક 10,000 વેલ્યુ નહીં, આવા 10,000 નાખી દઉં હું.
હા લાવ, હા લાવ, હા નાખો, કોઈ નાખો, હું લઈ લઉં.
ના નહીં, ના નહીં, 10,000 લેબુ હાલે 10,000 રૂપિયા.
નાખો નાખો, તમે નાખો, હું લઈ લઉં. નાખ
લ્યો મારો ભાઈ કોઈ જીવન
તાણી
પેલા ગણ 10,000
તેવો નહીં.
જેવો તો નહીં, આ એમનો મૂછો નહીં, મૂછો બોલાવી નાખું.
કમેડ્યો.
ગણ લે 10,000 રૂપિયા.
500 ઓછા આવ્યો જો, 500 ઓછા.
નહીં, મૂછો કમ્પ્લીટ 10,000
500 હું હાલો લાવી હતી.
બોલ.
તું જોઈ હાલો લાઈને આય હાલ.
હું હાલો લાવું, મારી ભૂલ, મારી કુવાસી કહેવાય. તમે લાવો હાલો.
તું હાલ હાલો જોઈ લાઈ.
હું લાવી હતી.
આ પેલો ઓનલાઈન કરાયો.
તમારે કેટલા લેવાના? 9,000 ને?
9,000.
9,000.
9,000.
એમાં 500 તો ઓછા.
હા.
લ્યો.
તમે 500 કાપી લીધા.
9,000 રેટ લેવાનો?
મારા ભાઈ કોઈ જીવો તો નહીં હોવો.
1, 2,
જો નહીં. હા, હું ગયો વાહન લેતો છું હજુ.
4,000 રૂપિયા યાર.
ચાર નહીં ઘણો.
ઓહો, ગણે.
હું એ ગણ્યા. લ્યો, આ 500 ઉપરની ટીપ બરાબર.
હોભળ્યો?
થઈ ગયા બા.
થઈ ગયા ને?
ગમે તો લાગતું લેતો છું દારૂ.
અને હવે પછી આ લમણો ના કરતા ભોડા મને
હા, તે પૈસા લ્યા, તમે લમણું ના કરતા આ બાજુ.
હોભળ્યો? કાળુજી.
આઈ ગયા.
આ 10,000 મારા હોય.
પહેલા.
તું અઘોરો ને કહું, ઓનો તો હું આ તો હોય ને તોય હોય તો પતાઈ દઉં એટલી રી આવે તો તારા પર વધારે આવે, તારા પર વધારે આવે.
હું
તું બુડા, મારો હાળો શું કહું હે?
હું વાહન લેતો રાતે હજુ. ને વસ્તુ ખાધે ખાવાનું.
લે. ઓય, આ તારો ભાઈ જો, આ તારો ભાઈ જો, તું ઈ એ કરે તું તારા જોઈ તો મને રી આવે તો ભેખા ના મળે આબરૂ કાઢવા હેડ.
પહેલામાં હું આવ બાપા ઘેરમાં નહીં.
લે, આઈ ગયો બાપા ઘેર જતી રે, રે, હેડ, હેડ.
બાપાને ઘેર આવ ભાઈ.
બાપા ઘેર જતી રહી તે રેજે બાપા ઘેર દવ દાડા ટેવ પડી જઈ છે બોલતા નહીં એટલા.
જોમ્યું, જોમ્યું.